એરપોર્ટ સર્કલ થી ઇન્દિરા બ્રિજ તરફનો રોડ ખુલ્લો કરાયો. ગઈકાલ મોડી સાંજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એરપોર્ટ સર્કલ પર આવેલ તાજ ગ્રુપની ઉમેદ હોટલથી લઈ આંબાવાડી સર્કલ, શંભુસ રેસ્ટોરન્ટ સુધીના રોડ પર મહાકાય જેસીબી મશીનો દ્વારા મોટા પાયે દબાણો હટાવી સમગ્ર રોડ ખુલ્લો કરવામાં આવેલ છે. આ રોડ ખુલ્લો કરાવવા દરમિયાન ઘણા બધા ગેરકાયદેસર બાંધકામ તેમજ ઘણા બધા વૃક્ષોનો કચરઘાણ નીકળી ગયેલ સ્પષ્ટ દેખાઈ રહેલ હતું. રોડ ખુલ્લો કરવા દરમિયાન હટાવવામાં આવેલ બાંધકામો જોતા સામાન્ય પ્રજાજનને પ્રશ્ન અવશ્ય થાય છે કે જો આ તમામ બાંધકામો ગેરકાયદેસર રીતે અને સરકારી જમીન કે જે જાહેર રોડ પરની છે તેમાં આટલા બધા દબાણો વર્ષો સુધી રહ્યા તો તેના માટે જવાબદાર કોણ? અને હજુ અમદાવાદમાં આવી સરકારી જમીન અને જાહેર રોડને કવર કરતા કેટલા દબાણો હશે તે પણ વિચાર માંગી લે તેવો એક પ્રશ્ન છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.